સનાતન ધર્મના સર્વોચ્ચ ઋષિઓમાં સ્થાન પામનાર જગતગુરુ શંકરાચાર્યની મૂર્તિનું અમદાવાદના મકરબા ખાતે આવેલા મ્યુનિસિપલ ઉદ્યાનમાં આજે સવારે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર તેમજ સરખેજ વોર્ડના હાજરીમાં સ્થાપન કરાયું હતું. એએમસીની 714 જુનિયર ક્લાર્કની ભરતી માટે આજે રવિવારે શહેરના 300થી વધુ કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. juniarclark પરીક્ષાનું પેપર ફૂટ્યું હોવાનો ઉમેદવારોએ દાવો કર્યો છે. વિક્રાંત મેસીની ફિલ્મ thesabarmatireport 15 નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને ગૃહમંત્રી અમિત શાહ સુધી તમામે આ ફિલ્મની પ્રશંસા કરી છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. મહાયુતિ ગઠબંધનને મોટી જીત મળી છે, જ્યારે મહાવિકાસ અઘાડીને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. ઉત્તર પ્રદેશના બરેલીમાં એક મોટી દુર્ઘટના બની હતી, જ્યાં એક કાર અચાનક જ પુલ પરથી રામગંગા નદીમાં પડી ગઈ હતી, જેમાં કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. કૃપાલુ મહારાજની મોટી પુત્રી વિશાખા ત્રિપાઠીનું ગ્રેટર નોઈડામાં યમુના એક્સપ્રેસ વે પર રવિવારે સવારે એક ભયાનક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. તેમની અન્ય બે પુત્રીઓ કૃષ્ણા ત્રિપાઠી અને શ્યામા ત્રિપાઠીની હાલત નાજુક છે. પર્થ ટેસ્ટની બીજી ઇનિંગમાં વિરાટ કોહલીએ શાનદાર સદી ફટકારી હતી. લાંબા સમયથી ખરાબ ફોર્મમાં ચાલી રહેલા વિરાટ કોહલીએ પોતાના ટીકાકારોને જોરદાર જવાબ આપ્યો હતો. પર્થમાં આજે ત્રીજા દિવસની રમત દરમિયાન ભારતના સ્ટાર ક્રિકેટર ખેલાડી કોહલીએ એક ઘટના પછી એકાએક રમત થોડા સમય માટે અટકાવી દીધી હતી, કારણ કે બાઉન્ડ્રી બહાર બેઠેલા સિક્યોરિટી ગાર્ડના માથામાં બોલ વાગ્યો હતો. ભારતીય શેરબજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વધઘટ જોવા મળી રહી છે. શુક્રવારે મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીના પરિણામો પહેલા શેરબજારમાં બમ્પર ઉછાળો જોવા મળ્યો. કેનેડાના શહેર મોન્ટ્રીયલમાં શુક્રવારે રાત્રે ઇઝરાયલ વિરોધી પેલેસ્ટાઇન તરફી પ્રદર્શનોમાં થયેલી હિંસા અંગે જસ્ટિન ટ્રુડો ઘેરાયા છે.